મોરબીના હળવદ ગામમાં નાની નોટો અને સિક્કાની અછત વચ્ચે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ખાતે લોકોની ભારે ભીડ ઉમટી પડી છે. 10 અને 20 રૂપિયાની નોટો તેમજ સિક્કા મેળવવા માટે વહેલી સવારથી જ લોકો લાંબી કતારમાં જોતરાઈ ગયા હતા. બજેટ પહેલા જ દેશમાં નાની નોટોની અછત સર્જાતા લોકો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. હળવદ સ્થિત સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા બહાર આજે સવારથી જ લોકોની ભારે અવરજવર જોવા મળી હતી. નાની નોટોની અછતને કારણે વેપારી અને રિક્ષા ચાલકો તેમજ દૈનિક લેવડ દેવડ કરતા લોકો મોટી સંખ્યામાં બેંક ખાતે આવી પહોંચ્યા હતા. બેંક દ્વારા દરેક વ્યક્તિને અંદાજિત 4250 રૂપિયાની નાની નોટો અને સિક્કાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો બેંક બહાર લાંબી કતારો લાગતા નોટબંધીના દિવસોની યાદ પણ તાજી થઈ ગઈ હતી. કલાકો સુધી રાહ જોવી પડતા કેટલાક લોકો ભારે પરેશાન પણ દેખાઈ રહ્યા હતા. જો કે દૈનિક વ્યવહારમાં નાની નોટોની જરૂરિયાત ઊભી થતાં લોકો મજબૂરીમાં આ લાઇનમાં ઊભા રહ્યા હતા. બેંક સ્ટાફ દ્વારા સુચારુ રીતે વિતરણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેથી ભીડ વચ્ચે પણ લોકો સુધી ઝડપથી નાણું પહોંચી શકે.
2 કલાકથી ઊભી હું. મારું નામ સોમીબેન દાનસિંહભાઈ. 2 કલાકથી લાઈનમાં ઊભી હું, હજી મારો વારો ન આવ્યો. આદમીને બધાને લઈ લે, બૈરાને લેવા જોઈએ ને, બૈરાને રાંધવાનું હોય, પેલા બૈરાનો વારો લેવો જોઈએ. અત્યારે ઊભું રહીને અમારે પાછું જવાનું. હવે કે મહિના પછી આપશે, મહિના પછી વારો.
ટોકન કે કઈ આપ્યું હતું?
ટોકન કઈ આપ્યું નથી.
રવિવારે બજેટ છે તે પહેલાં જ જ્યારે ભારતની અંદર આવી નાની નાની નોટોની અછત સર્જાણી છે, જેને લઈ હવે આર્થિક સંકળામણ વધી શકે તેવી પણ નિષ્ણાંતો દ્વારા સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.